સિનોર તાલુકાના સાધલી પંથકમાં મહાદેવના મંદિરોમાં મહાશિવરાત્રિ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શિનોર તાલુકાના સાધલી બિલેશ્વર મંદિર, મણિનાગેશ્વર મંદિર શિવલિંગને દૂધ અને જલથી અભિષેક કરવામાં આવ્યો હતો અને સુગંધિત પુષ્પો શિવજીને ચડાવી હર હર મહાદેવના નાદ સાથે મહામૃત્યુંજયના શ્લોક મંત્રોચ્ચાર સાથે સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. આજે સવારથી જ શિવભક્તોમાં શિવજીની ભક્તિમાં જોડાયા હતા. સાધલી પંથકમાં મહાશિવરાત્રિ પર્વ હર હર મહાદેવના ગગનભેદી નારા સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. દરમિયાન શ્રદ્ધાનો અમૃત કુંભ છલકાયો હતો. જે અંતર્ગત મંદિરના મહંતો અને આયોજકો દ્વારા પુષ્પોથી શણગારી મંદિરને સુશોભિત કરી લાઇટિંગ ડેકોરેશન રોશનીથી શણગારવામાં આવ્યું હતું. મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે શિવ પૂજા અર્ચના તેમજ મહાઆરતી કરી બપોરે 1:30 કલાકે આખા નગરમાં શિવજીની સવારી ટ્રેક્ટર દ્વારા કાઢવામાં આવી હતી. સૌ ભાવિ ભક્તો શિવજીની સવારીમાં જોડાયા હતા. ભક્તોએ શિવ મહિમાનો આનંદ માણ્યો હતો અને ત્યારબાદ સાંજે 7 કલાકે નીકળી રાત્રે 1 વાગે પૂર્ણાહુતિ કરી હતી. સાધલી ગામના નાગેશ્વર મંદિરેથી બગી અને બેન્ડવાજા સાથે શિવજીની ભવ્ય શોભાયાત્રા સાધલી ગામની મેઇન બજારમાં અને ગાંધીનગર સોસાયટીથી બજારમાં નાચ ગાન સાથે ફટાકડા આતિશબાજી કરી હર્ષોલ્લાસથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સિનોર તાલુકા પ્રમુખ સંકેત પટેલ, કરજણ સિનોર ધારાસભ્ય અક્ષય પટેલ, જીગાભાઈ પટેલ શોભાયાત્રામાં જોડાયા હતા. આજુબાજુના ગામના ગ્રામજનોને પણ ખૂબ મોટી સંખ્યામાં શોભાયાત્રાનો આનંદ માણ્યો હતો. સિનોર પોલીસ સ્ટેશનના police sub inspector SS Jadeja સાહેબ અને સિનોર પોલીસ સ્ટાફ દ્વારા કોઈ નિશ્ચિત બનાવ ન બને તેની તકેદારી રાખવામાં આવી હતી. Navpravah Gujarat news, Sinor.